વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા આયોજિત કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત કૃષિ પરિવાદ સંવાદ કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાનો કાર્યક્રમ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજરોજ શાકભાજી માર્કેટ યાર્ડ પાટણ ખાતે યોજાયો હતો તેમજ મંત્રીશ્રીના હસ્તે રૂપિયા સોળ કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવતસિંહ રાજપૂતે પ્રાસંગિક ઉદબોધનમાં જણાવ્યું હતું કે આજનો દિવસ ગૌરવનો દિવસ છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર એકમાં ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતનો વિકાસ સતત આગળ વધી રહ્યો છે એકવીસમી સદીએ ખેડૂતોની છે વધુમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં શરૂ કરાયેલી યોજનાઓની વિગતો આપીને તેનો મહત્તમ લાભ લોકો લેવા અનુરોધ પણ કર્યો હતો તેમણે જમીન અને પર્યાવરણના હિતમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને પણ અનુરોધ કર્યો હતો આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર તેમજ સન્માનપત્રો અને મંજૂરી પત્રોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ડ્રોન દીધી તેમજ બાગાયતી ખેત પ્રદર્શન પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો તેમજ ગાયના છાણ આધારિત પ્રોડક્ટ્સ ખેતીવાડી વિભાગ તથા પીએમ કિસાન યોજના જેવા વિવિધ વિષય વસ્તુ ધરાવતા પ્રદર્શન સ્ટોલની પણ મુલાકાત લીધી હતી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચમાં એમની શરૂઆત કરી હતી હજી એકવીસ વખત રવિ કૃષિ ઉત્સવ પૂર્ણ થયા છે એના કારણે અનેક લાભાર્થીઓને એનો ફાયદો થયો છે અહીંયા આગળ તાલીમ આપવામાં આવે છે ટેકનોલોજીનો વાત કરવામાં આવે છે એકી સાથે બધાને સહાય મળી જાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે એવી અનેક વસ્તુઓ બધા ખેડૂત મિત્રો અહીંયા આગળ ભેગા થઈને એમને વ્યવસ્થા તાત્કાલિક એક જ સ્થળ પર મળે એવું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે ગુજરાત સરકારે ચૌદ અને પંદર બંને દિવસ આ પ્રકારની વ્યવસ્થા થઈ છે અનેક પ્રકારના સ્ટોલ લાગ્યા છે અને એ સ્ટોલના માધ્યમથી પણ લોકોને પ્રાકૃતિક ખેતીથી માંડીને ટેકનોલોજીનો જે જમાનો છે એનો અનેક વસ્તુઓ જોઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ આજે પાટણ જિલ્લાની અંદર તમામ અધિકારીશ્રીઓએ સરસ વ્યવસ્થા કરી છે આજે મોટી સંખ્યામાં આપણા અન્નદાતા એટલે ખેડૂત મિત્રો અહીં આગળ ઉપસ્થિત મને ખાતરી છે કે આજે બે દિવસ ચાલનારો રવિ કૃષિ ઉત્સવ બહુ લાભદાયી નીવડશે અહીં આગળ બધા જ લાભાર્થીઓને એકી સાથે સાહેબ પ્રાપ્ત થઈ છે ટ્રેક્ટર થાય સરકારે સિત્તેર હજાર રૂપિયા હતી એક લાખ રૂપિયા કરી છે એવી અનેક ક્ષેત્રમાં વધારી છે ડ્રોન દીદી મારફત આજે સરકાર એક એકરે છસો રૂપિયા ખર્ચ આવે એમાં પાંચસો રૂપિયા આજે સરકાર આપે છે માત્ર સરકારે ખેડૂતે સો રૂપિયા જ પોતાના કાઢવા પડે અને ડ્રોનથી પાણીનો બચાવ થાય સમયનો બચાવ થાય દવા છંટાય કોઈ પણ ખેડૂતને કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર કરી રહી છે આવા અનેક માધ્યમથી ખેડૂત મિત્રોને ડબલ આવક થાય વેલ્યુ એડિશન થાય એમની લેબો ખુલે અને એમને કેવી રીતે સારી પ્રાપ્ત થાય એ પ્રકારે જ્યારે ગુજરાત સરકાર કરતી હોય ત્યારે અન્નદાતાશ્રીઓને મેં પણ એક વિનંતી કરી છે કે આપ અહીં પધાર્યા છો આપ જે કોઈ અહીંયા આગળ બધું જોશો અને જે કોઈ પ્રાપ્ત કરશો એ આપના ગામોમાં જઈને પણ આપ ચોક્કસ વાત કરજો આજે હું ખરેખર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રીને ખૂબ અભિનંદન આપું છું કે ખેડૂત બહુ મોટા પ્રમાણે ખુશ છે